હવે જો આપણે દવા આપણે જો દવા છાંટવા મળ્યા છીએ હવે. અને આપણે જો હોસ્પિટલે પહોંચી ગયા છીએ. આ દવા લઈ. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા ન્યુ વ્લોગમાં. અને આપણે જો પાંચ દિવસ પછી આજે સૂરજ દાદા દર્શન દીધા છે. જો કઈ દેખાતું નથી બહુ હરખું, પણ પાંચ દિવસ પછી સૂરજ દાદા જોવા મળ્યા છે. અને જો આજ તો આપણે જેવા સૂરજ દાદા દેખાય એવા આપણે હે ને હવે મકાઈમાં ખાતર નાખવાનું છે. અને અમારા ભાઈ જો તૈયાર થઈ ગયા મકાઈમાં ખાતર નાખવા. જો તમે, એટલે આપણે જો તૈયાર થઈ ગયા છે ખાતર નાખવા માટે. અને અમારે હે ને આ નંદુ આવી, જો નંદુ તૈયાર થઈ ગઈ છે.
આ નંદુ આવી જો, નંદુ આવી.
આપણે જો ખાતર નાખવા હેલા જાય છે. અને આ મકાઈ છે ને આમાં વાવેલી મકાઈમાં નાખવાનું છે. ખાતર નાખીને પછી પાછી દવાઈ છાંટવાની છે. આ બે વરસાદ રહી ગયો ને એટલે નાખી દઈએ. અને આમાં પાછી છે ને મકાઈમાં ઈળું જલ્દી આવી જાય. જો અહીં ઈળ આવી ગઈ જરી અહીંયા. આ મકાઈમાં હે ને ઈળ બહુ જલ્દી આવી જાય, એટલે હે ને દવાઈ છાંટવાની છે, પણ પેલા ખાતર નાખી દઈએ અને દવા પછી છાંટી દેવું. દવા લેવા જયેલા છે આપણે. હે ને વરસાદ રહી જાય એટલે ખેતરનું કામ કરવાનું છે આખો દિવસ. આપણે જો ખાતર નાખવા મળ્યા છે, આવી રીતના નાખવાનું છે. આપણે જો નાખવા મળ્યા ખાતર. આપણે જો ખાતર નાખવા નાખતા અડધા ભેગા ને એક વાતની ખબર પડી કે આમ જો માંડવીને દોડવાય કાઢ નાખ્યા વરસાદ. જો માંડવી હાવ એટલે હાવ આમ ઉપર કાઢ નાખી. જો વરસાદનું બધું ધોવાઈ ગયું એટલે માંડવીને દોડવા જો હાવ આમ આ બધી લાગત જો સમજો હાવ વરસાદે તો બધા મોલની હાવ એટલે હાવ પથારી ફેરવી નાખી મોલે.
દેખાય અરે જો જો
જો બધે દોડવા દેખાઈ ગયા. તમારે બધાને કેવો વરસાદ હતો ને હે ને બ્લોગમાં હે ને કમેન્ટ કરજો. બધા કમેન્ટમાં કહેજો કે કેવો તમારે બધાને વરસાદ હતો. અમારે તો ફૂલ વરસાદ હતો, બધો જો ધોઈ નાખ્યો. અને કપાસ તો હાવ એટલે ઉપાડી દીધો અને કપાસ તો ઊભો કઈ થવા માંડ્યો છે. આપણે જો ખાતર નાખી દીધું છે ને હવે હે ને દવા છાંટવાની છે. જો અહીંયા ભાઈ બનાવશે ડ્રાઉન. એટલે આ તો ચાસણી જેવું છે, તો ખાંડની ને ગોળની ચાસણી હોય ને એવું લાગે.
ચાસણી જેવું.
હે સલ્ફર છે એમ. મારી મમ્મી જો મગ હારા કરે છે ને મારા પપ્પા અહીંયા બેઠા છે ને અમારે બે ભરણ દવા છાંટવાની છે. જો આપણે તો પપ લઈ લીધો છે અને આ પપ છે ભાઈનો.
આ
ડુંગળીમાં દવા છાંટવાની છે આપણે ડુંગળીમાં. આપણે જો દવા છાંટવા મળ્યા છીએ હવે. અને ભાઈ છાંટે છે આગળ આગળ. જો ભાઈ છાંટે છે, આપણે અહીંયા છાંટી છે. અને આમ જો કૂદતા જાય હવે કેટલો કેટલો ગારો છે. પણ હા ડુંગળી જો હે ને હાવ એટલે હાવ પીળા પાંદડા થઈ ગયા ને હુકાવા મળીને એટલે છાંટવા પડવું છે દવા.
The next day.
Hello YouTube family, જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા અધૂરા વ્લોગમાં. કારણ કે કાલનો આપણો અધૂરો વ્લોગ હતો, કારણ કે લાઇટ નહોતી એટલે ચાર્જિંગ નહોતું મોબાઈલમાં, એટલે પછી આપણે વ્લોગ અધૂરો રાખી દીધો હતો. એટલે આપણે કાલનો અને આજનો બે વ્લોગ ભેગો આવશે, તો બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને આજે ને ભાઈ સાતમ આઠમની રજા કરીને હવે જાય છે રાજકોટ. જો ભાઈ તૈયાર થઈ ગયા છે. જાવું જ છે હવે, રોકાવું નથી?
હેલો, બસ હવે જાવું હો, પંદર દી થઈ ગયા રોકાણા એના.
પંદર દિવસ થઈ ગયા જાણે જુઠ્ઠા.
હો હલો, આવજો નંદુબેન, ટાટા. આવજો.
હાલો ને ત્યાં રસ્તા સુધી મૂકવા.
મારી હાટુ પેન્ટ ને શર્ટ લેતા આવજો. પેન્ટ, શર્ટ ને બૂટ. પાકું પાકું, આવું એટલે કઈ નહીં ગિફ્ટ લેતો. કાંઈ વાંધો નહીં.
જો આ ભાઈ છે ને અમારે મયુરભાઈ, એમાં નાનો છે એટલે હે ને મોટા ભાઈ બધું મગાવી લે. જો ભાઈ જાય છે હવે. અહીંયા છે ને રસ્તે અમારે બસ આવે છે, એટલે હે ને બસ સીધી રાજકોટ જ જાય છે અહીંયા, એટલે હે ને ભાઈ અહીંથી બેસી જશે બસમાં.
બસ દસ મિનિટની વાર.
આમથી બસ આવશે અને આમ જશે રાજકોટ. એટલે ભાઈ અહીંયા ઊભા રહે. હવે જો બસ આવે એટલી વાત છે, બસ આવી જાય એટલે અહીંથી બેહાડી દેવાનું છે ભાઈને, એટલે સીધા રાજકોટ.
સારું સારું, લ્યો, હાલો રાખો, બસ આવે જ છે, રાખો હાલો.
આપણે જો ઉઠીને પીપર નીચે આવી ગયા છીએ. અહીં કેટલો મસ્ત છાંયો છે. આ છે ને આપણી તબિયત બગડી ગઈ છે, શરદી થઈ ગઈ ને તાવે આવી ગયો ને માથું બહુ દુખતું, એટલે હે ને એક વાગ્યાની હુઈ ગઈ હતી, અત્યારે હે ને પોણા પાંચ થઈ ગયા. અત્યારે ઉઠી અને હવે જો પીપર નીચે આવી ગઈ બેસવા, જે બેસવા, કેમ કે તબિયત ખરાબ થઈ જાય એટલે કઈ મજા આવે નહીં. શરદી થઈ ગઈ ને શરદીનું હાવ ન મજા આવે. ને આજ ઘરે પાછા હે ને હું, મયુર અને નંદુ જ છે, એ બીજા કોઈ હે નહીં. યોગેશ તો વયો ગયો સવારમાં, અને મારા મમ્મી ને મારા પપ્પા છે ને ઝાંઝમેર ગયા છે, ને આ મારા કાકાને ઘરે આટો મારવા ગયા છે. તો મારા મમ્મીની હવે સાંજે આવી જાય મારા પપ્પાની. અને આપણો કૂવો જો હાવ ભરાઈ ગયો આખો, તો આખો કેટલું ચોખ્ખું પાણી મસ્ત મસ્ત થઈ ગયું ઉપર. મારા પપ્પાને હું જાય છે જો.
આપણે જો હોસ્પિટલે પહોંચી ગયા છીએ. આ દવા લઈને પછી મળી તમને બધાને. આપણે દવા લઈ લીધી છે અને આપણે હવે ઘર તરફ નીકળી ગયા છે પાછા. આપણે જો દવા લઈને ઘરે વહી આવ્યા છીએ. જો આ કાળું જબલું છે ને, દવાનું ભરી દીધું છે ડોક્ટરે. હાલો, તો આપણે હે ને આજનો વ્લોગ અહીંયા સુધી તે આપણે વ્લોગને એન્ડ કરશું. તમારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.